રાજકોટ મુકામે પરિશ્રમ હાઉસિંગ સોસાયટીની હાલની જે પરિસ્થિતિ છે તે અત્યંત દયનીય છે. રૂડા દ્વારા બનાવવામાં આવેલા જે આવા જે આવાસ જે યોજના જે છે તેમાં ત્રણ વર્ષ પૂર્વે એક જુલાઈ બે હજાર બાવીસના રોજ તમામ ફ્લેટ જે છે તે સોંપવામાં આવેલા હતા, પરંતુ માત્ર ગણતરીના ત્રણ વર્ષની અંદર જ સંપૂર્ણ જે ફ્લેટ છે તે કહી શકાય કે જર્જરિત થઈ ગયા છે. પાણીનો પ્રશ્ન હાલ સૌથી વધુ વિકટ છે. એટલું જ નહીં, સ્ટ્રીટ લાઇટને લઈને પણ લોકોની ઘણી ખરી નારાજગી છે. ત્યારે અત્યારના આપણે કહી શકાય પરિશ્રમ હાઉસિંગ સોસાયટીના જે રહેવાસીઓ છે, આપણે એમની સાથે સીધી વાતચીત કરીને જાણીશું કે એમનું શું માનવું છે. ખાસ આપ રહેવાસી છો, શું પ્રશ્ન છે?
હા, પ્રશ્નમાં તો અમારા ઘણા બધા પ્રશ્નો છે. અમારી સોસાયટી બે હજાર બાવીસમાં બનેલી છે અને હાલ અત્યારે બે હજાર પચીસનું સાલ ચાલે છે. એ દરમિયાન અમે આ રોડ રસ્તા જે છે એ રોડ રસ્તા પણ નથી બનાવવામાં આવ્યા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ નથી, પાણી પણ પૂરતું પાણીની સુવિધા પણ નથી અને અહીંયા ગટરનું નાલું વહે છે, જેના કારણે બીમારી પણ ખૂબ થાય છે.
આ તો જે અમે લોકો ભેગા થયા છે કોઈ પક્ષાપક્ષી માટે કે કોઈ મત લેવા માટે કે મત ન આપવા માટે એ ગુજારિશ કરતાં પહેલાં તો અમે આ ભારત દેશના નાગરિક છીએ અને ભારત દેશનું બંધારણ જે છે તે અમને પ્રાથમિક સુવિધાઓ રોડ, પાણી, ગટર અને સફાઈ આ અમારી પ્રાથમિક અને મૂળભૂત જરૂરિયાતો છે. એ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે બંધારણ પણ ઘડાયેલું છે. આ પરિશ્રમ સોસાયટીની નજીકમાં કમસે કમ પાંચથી સાત ટાઉનશીપ આવેલી છે, જેમાં ઓછામાં ઓછા સાતથી આઠ હજાર લોકો રહે છે અને તેઓને આવવા જવા માટે ઓછામાં ઓછા બે રસ્તાઓ છે. બે રસ્તામાંથી ક્યાંય પણ જગ્યાએ લાઇટની સુવિધા નથી. પાણીની આ સાત આવાસ યોજના છે એમાંથી કોઈ પણ જગ્યાએ પાણીના નળની કોઈ વ્યવસ્થા નથી. બધાએ લગભગ ટેન્કર મંગાવવું પડે છે, કોઈએ પૈસાનું મંગાવવું પડે છે અને ગૃહિણીઓને આ બાબતે ખરેખર ગંભીર સમસ્યા છે કે પાણી વગર તો કોઈ કાર્ય ન થઈ શકે. જો કોઈ પણ નેતા હોય પોતાના ઘરે બે ચાર દિવસ પાણી ન આવે ને તો એની ગૃહિણીને ખબર પડે કે પાણી વગર શું થઈ શકે. એટલે સફાઈ પણ એક જરૂરી છે. અમારી પરિશ્રમ સોસાયટીની પાછળ થોડા સમય પહેલાં જ ભૂગર્ભનું એક કામકાજ થયેલું હતું, પણ તે ભૂગર્ભના કામકાજમાં લગભગ લોટ પાણીના લાકડા જેવું જ કામ કરેલું છે અને એમાં અત્યારે હાલમાં પાણી જે ગટરનું આવે એ સખત ગંદુ અને ખરાબ વહી રહ્યું છે, જે તમે સોસાયટીની પાછળના ભાગમાં જોઈ શકો છો. બરાબર, આને કારણે પણ રોગચાળો વકરવાની શક્યતા છે.
નિલેશભાઈ, શું કહેશો આપ?
હવે આ અમે તો ત્રણ દિવસથી આ કહી છીએ, એટલે જોકે સત્તાધાર સત્તાધિકારીઓ સુધી વાત અમારી પહોંચી ગઈ. જેમ આ બે મિત્રોએ કીધું એ જ રીતે મેન તો અમારે એક રોડનો પ્રશ્ન છે. રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ, જોકે એને અમે અવારનવાર રોશની વિભાગમાં આરએમસીમાં ફરિયાદ કરેલી છે, છતાં પણ આ નિંદ્રાધીન અધિકારીઓ અને સત્તાધારીઓની નીંદ ઉડતી નથી. અને એક પણ મિત્રોએ, કોર્પોરેટર, મંત્રી, ધારાસભ્ય કે સાંસદ સભ્ય અમારો કોન્ટેક હજી સુધી ત્રણ દિવસમાં કર્યો નથી કે ભાઈ શું પ્રશ્ન છે, આપણે તેનું બેસી નિરાકરણ કરીએ, બરોબર? તો આ લોકો કોઈ એ નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સરી ખાય છે, કોઈ એની તેવડ નથી લડવાની. આ એના એના નામ ઉપર હાલે છે, પણ એના એનું જે કામ હતું એ તમે કામ કરો. એ સ્વચ્છ ભારતનું એનું એક સ્વપ્ન છે, તો તમે એનું સાકાર કરો.
અ, મિત્રો, કહી શકાય કે પરિશ્રમ સોસાયટીના લોકો ખરેખર પરિશ્રમ કરી રહ્યા છે, પરંતુ જે તંત્ર જે છે તે આંખ આડા કાન કરીને તેમના જે ગંભીર પ્રશ્નો જે છે, જે પાયાના પ્રશ્નો છે તેનું નિવારણ લાવવા માટે કોઈ પણ પ્રકારે તૈયારી દાખવતી નથી. ત્યારે પરિશ્રમ સોસાયટીના લોકોનું એક જ માનવું છે કે મત જોતા હોય તો કામ કરો. વેરો વસૂલી રહ્યા છો, વેરો લઈ રહ્યા છો, પરંતુ જે પાયાના જે અ, જે સુવિધા જે છે, જે પ્રશ્નો છે તેનું નિરાકરણ થઈ શકતું નથી, તો આની જવાબદારી લેશે કોણ?